તો બનાસકાંઠામાં પણ હીટવેવની અસર દેખાય છે. પાલનપુરનું તાપમાન એકતાલીસ ડિગ્રી નોંધાયું છે. ગરમી વધતા રસ્તાઓ સુમસાન બન્યા છે. ગરમીથી બચવા લોકો ઠંડા પીણાના સહારે જોવા મળ્યા. લોકો શેરડીના રસ, ઠંડા પીણાના સહારે દેખાઈ રહ્યા છે.
ગરમીનો પારો છે તે ગગડી રહ્યો છે. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, રસ્તાઓ છે તે સુમસામ બન્યા છે. ક્યાંક ને ક્યાંક જે પ્રકારે ગરમીનું પ્રમાણ વધ્યું છે ને તેને લઈને અત્યારે બનાસકાંઠાનું જનજીવન છે તે પ્રભાવિત થયેલું જોવા મળી રહ્યું છે. મહત્વની વાત છે કે લોકો ઘરની બહાર આવવાનું ટાળી રહ્યા છે. જે લોકો ઘરની બહાર નીકળ્યા છે તે ઠંડા શેરડીના રસ કે જ્યુસનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. શું કહો છો કાકા, ગરમી ગરમી કેવી છે?
અત્યારે અત્યારે ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી ગરમી ચાલી રહી છે અત્યારે, અને શેરડીના રસના સહારે અત્યારે થોડા.
અત્યારે શેરડીનો રસ પીવા આવ્યા છો?
અને ગરમીમાં બહાર નીકળવું બી કઠિન છે. આમ
શેરડીનો રસ પીવા આવ્યા છો, કેમ ઠંડી?
શેરડીનો રસ પીવા જ આવ્યો છું. ઠંડક થોડી મળે શરીરને અને હેલ્થ બી રહે.
જે પ્રકારે ગરમીનો પ્રકોપ વધ્યો છે તેને લઈને અત્યારે બનાસકાંઠાનું જનજીવન છે તે પ્રભાવિત થયું છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.
હીટવેવની આગાહી રાજ્યમાં કરવામાં આવી છે. ઠેર ઠેર હીટવેવના કારણે, કાળઝાળ ગરમીને કારણે રસ્તાઓ સુમસાન બન્યા છે. લોકો ઘરમાં રહેવાનું પસંદ કરી રહ્યા છે. તો બનાસકાંઠામાં પણ હીટવેવની અસર દેખાઈ રહી છે. તાપમાન અત્યારે ડીસામાં ચુમ્માલીસ ડિગ્રી, જ્યારે પાલનપુરમાં એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. વધતી ગરમી વચ્ચે લોકો ઘરમાં રહી રહ્યા છે, તો બીજી બાજુ ઠંડા પીણાનો ઉપયોગ કરી રહ્યા છે.